બોલો બાલકૃષ્ણ લાલ કી જય, રામનાથ મહાદેવ કી જય, વાઘેશ્વરી માત કી જય, બુટ ભવાની માત કી જય. હા, વિષય મોટાભાઈ એવો છે, ભલે ભલે, વિષય એવો છે કે અમારા બાપ દાદા છેલ્લા સો વર્ષથી ગૌ સેવા કરે છે અને હું છેલ્લા અઢાર વર્ષથી માનવ સેવા, પ્રભુ સેવા, rajkot સોની બજાર ગૌ સેવા ગ્રુપ અમારું સવા બસો અઢીસો જણાનું છે. અને નિમિત્ત બની અને અમે સમાજની બજારની જી ઠાકોરજી અને રામનાથ દાદા નિમિત્ત બનાવે અમને એ સેવાઓ અમે નિમિત્ત બનીને અમારો પરિવાર, જેમાં કોઈને કીટ દેવી હોય, કોઈની ફી છોકરાની ભરવાની હોય, વિકલાંગ સહાય હોય, બરોબર, જી ગૌ માતાને કોઈ બીમારી હોય અથવા કોઈ કોઈ દવા દારૂ હોય, એવી અનેક સંસ્થાઓ, લગભગ બત્રીસ સંસ્થાઓ હારે હું જોડાયેલો છું, એની કમિટીમાં છું. જેના એનિમલ હેલ્પલાઇન, કરુણા ફાઉન્ડેશન, બોલબાલા, સદભાવના, બરોબર, અમારી પોતાની માનવ સેવા, પ્રભુ સેવા, શ્યામ ગૌશાળા, રતનપર, લાપાસરી ગૌશાળા, સુરેન્દ્રનગર, બરોબર, ચોટીલા, આવી અનેક સંસ્થાઓના નામ અત્યારે બધાના લેવા શક્ય નથી, પણ અમે નિમિત્ત બની અને સેવા પૂર્ણ પુરુષોત્તમ ઠાકોરજી અમને કરાવે છે અને કરી છે. અને આજનો વિષય એવો છે કે આપ સાંભળો, હૃદય દ્રાવક જે મારા હૃદયમાં જે વાત છે, જેની અંદર મારા આત્માને ઝંઝોડી દેવામાં આવ્યું છે કે માનવતા અને દયાને લીધે સોની સમાજના લગભગ પચાસક છોકરાની અત્યાર લગીમાં મેં હાથ પકડ્યો છે અને મદદ કરી છે અને નિમિત્ત બનીને કરી છે, મારા સમાજની કરી છે, સોની જ્ઞાતિની કરી છે, કોઈ ઉપકાર નથી કર્યો. સોળ વર્ષની ઉંમરે મારા બાપા ધામમાં વયા ગયા ત્યારે મારી પાસે પણ કાંઈ નહોતું, માણાય નહોતા ને નાણાંય નહોતા, અને હું એકદમ ધૂળ અને જમીનમાંથી આજ ઊભો થઈ અને ખાતો પીતો થયો છું. અને એ દયા અને એ ભાવના અને કરુણાને લીધે જ્યારે જ્યારે કોઈ પણ સોની સમાજનો છોકરો અથવા કોઈની ભલામણ આવે કે આને તમે રાખો, આની આને તમે તમારી હારે કરો એટલે એનું જીવન સુધરે, તો હું એમાં ક્યારેય રિક્ષાઈ લઉં છું. એવી જ વાત એક હતી તેજસભાઈ અને હિરેનભાઈની. હવે તમે આખી વાત સાંભળો. આજથી લગભગ આજથી લગભગ સવા બે વર્ષ પહેલા ધર્મ પ્રચારક અને ધર્મગુરુના નામે, એનું નામ લેવા નથી માગતો, એમના ઘરે હું ને મારા મિસિસ ગયા હતા સાતમ આઠમમાં. ત્યારે અહીંયા તેજસ વિનોદરાય આડેસરા નામનો વ્યક્તિ હતો. ઓકે, હું એને ઓળખતો હતો છેલ્લા દસ બાર વર્ષ થયા બજારમાં, પણ અમારે અંગત કોઈ પરિચય કે રિલેશન નહોતો. એટલે એ ધર્મ પ્રચારકે એમ કીધું, જે અમારી યારે માનવ સેવામાં પણ વર્ષોથી આવે છે અને મારો સમાજ એને ઓળખે છે, એનું નામ લેવા નથી માગતો, એને બદનામ કરવા નથી માગતો, પણ એને એમ કીધું કે ધર્મેશભાઈ, આનું જીવન સુધારો, તમારી હારે આને ચડાવો અને આને હવે સુધરી જવું છે, આને બે વાર બ્રેન સ્ટ્રોક આવ્યા છે. આના મા બાપ નથી, આની પત્ની ભાગી ગઈ છે. એટલે મેં એને કીધું કે ભાઈ, તારે જો ખરેખર સેવા કરવી હોય ને ધંધે ચડવું હોય તો વાંધો નહીં, મને કાંઈ વાંધો નથી. ગૌ સેવા તો કોઈ પણ જ્ઞાતિ, સરનેમ કે કોઈ પણ આ દુનિયાની અંદર, બ્રહ્માંડની અંદર કરીએ કે એમાં કંઈ મારી પરમિશનની જરૂર નથી. એટલે મેં એને કીધું તું તારે આવજે. ત્યારબાદ ત્રણ દી પછી મારો ગૌ સેવાનો કાર્યક્રમ હતો, એમાં તેજસ આવ્યો. પછી હર રેગ્યુલર ત્રણ ચાર દી અઠવાડિયામાં અમારા બે ત્રણ કાર્યક્રમો હોય છે સેવાના. સવારે પાંચ વાગે હું ઉઠીને બધાને ફોન કરું છું સો જણાને, અને સાડા સાતે લગી ભેગા કરીને અમે જઈએ છીએ. મોરબી રોડની કોઈ પણ ગૌશાળા લ્યો, મારુતિ, ગાયત્રી, લાપાસરી, રતનપર, રાધે રાધે, શ્યામ ગૌશાળા, જલારામ ગૌશાળા, ખોડિયાર ગૌશાળા, લાપાસરી, આમાં એ અમારી હારે આવવા માંડ્યો. ત્યારબાદ એને મારી હારે રિલેશન વધાર્યા. રિલેશન વધારી અને એ ધીમે ધીમે મારી દુકાન ગોલ્ડ લાઇટ જ્વેલર્સે આવવા માંડ્યો, મને મોટા ભાઈનું માન દેવા માંડ્યો અને મને પણ એના પ્રત્યે લાગણી થઈ ગઈ. આ સત્ય છે, કેમ કે એ ખૂબ જ મીઠો અને એકદમ મને એમ થયું કે ઓ, મારો હજી એક ભાઈ છે. ત્યારબાદ છ મહિના પછી એને મને એમ કીધું કે ધર્મેશભાઈ, મારો ભાઈ હિરેન અશ્વિનભાઈ આડેસરા, અશ્વિનભાઈ પોપટભાઈ આડેસરા નો દીકરાનો દીકરો એટલે હિરેન, એને તમે રાખો. rajkot સોની બજારની અંદર માઇક્રો એમએસના કારીગર લાખો કારીગરમાં બે પાંચ કારીગર હોય, એમાંનો એક હિરેન હતો. એ કારીગર એવો હતો, મારાથી ઊંચો કારીગર હતો. હું પણ કારીગર છું, પણ મારાથી ઊંચો એસી હજાર નેવું હજાર કારીગરમાં એક કારીગર હતો માઇક્રો એમએસ, કે જેની અંદર દસ મિલીનું ગંઠણ થાય અને એક ઇંચની અંદર બત્રીસથી પાંત્રીસ મોતીનું ફિટિંગ આવે ને આખા એમએસમાં પચીસોથી ત્રણ હજાર મોતીનું ફિટિંગ થાય, એ શક્ય નહોતું. અને એને ચાલુ કર્યું એટલે મેં કારીગર તરીકે નહીં, એને મેં એની હારે મેં કામ ચાલુ કર્યું પાર્ટનર તરીકે, કે જે કાંઈ પણ નફો થાય, બરોબર, લાઇટ બિલ મારું, દુકાન મારી, સોનું મારું, ઉધારી મારી, બરોબર, બધુંય મારું, બાટલો મારો, હથિયાર મારા, ખાલી કારીગીરી તારી અને પચાસ ટકા તારે જે વધારે લઈ જવાનું. હર મહિને સાઠ સિત્તેર હજાર રૂપિયા મેં એને કમાતો કરી દીધો. પણ મેં કીધું તે બુટ ભવાની માના આમ ખાધા છે, તું હવે ખોટું કરતો નહીં, કેમ કે આડેસરા અને પારેખ મારા માં એક હતા, બુટ ભવાની માં અણેજ જે આજે હાજર બેઠી છે, અને એને એના છોકરાના આમ ખાધા હતા, એટલે મેં એને રાખ્યો હતો. બાકી હું કોઈ બુદ્ધિ વગરનો માણસ નથી કે કોઈ પણ ક્રિમિનલને મારી દુકાને મારું પગથિયું ચડવા દઉં. પણ એને સુધરવું હતું, મોટાને રાખ્યો હતો અને નાનાને મેં રાખ્યો. ત્યારબાદ ચાર મહિના પછી મારી આગળ તેજસ વિનોદરાય આડેસરાજી મારી હતો, નાના ભાઈ તરીકે રહેતો હતો, એ વ્યક્તિ આવ્યો અને મને એમ કીધું કે ધર્મેશભાઈ, મારે મહાકાલેશ્વર મહાદેવના દર્શન કરવા જવું છે. મેં કીધું જા, હું મહાદેવનો ભક્ત છું. રામનાથ દાદાએ સવારે ને સાંજે હું બાર વર્ષથી પૂજા કરી પછી મારા શોરૂમ એને મારા કારખાને આવું છું, બરોબર, આ સત્ય હકીકત કોઈ પણ પૂછી શકશો. એટલે મેં કીધું જા. ત્યારબાદ જી મારા અંગત ભાઈની ગોણે રહે છે, મારા છોકરાની ગોણે રહે છે, એ અઠવાડિયા લગી મારા ફોન ન ઉપાડ્યા એને, એટલે મને બીક લાગી કે આને શું પ્રોબ્લેમ આવ્યો કે મારા ફોન નથી ઉપાડતો. મેં બીજા ફોનમાંથી ફોન કર્યો એટલે એને ઉપાડ્યો કે બોલો કોણ? એટલે મેં કીધું ધર્મેશભાઈ પારેખ બોલું છું, તારા મોટા ભાઈ. તો એ ધુસકે ને ધુસકે રોવા માંડ્યો મારી પાસે કે ભાઈ મારી એક ભૂલ થઈ ગઈ છે, મારી એક ભૂલ થઈ ગઈ છે, હું શું કરું, હું મરી જાઉં, rajkot મૂકીને હું પાછો નહીં આવું હવે. મેં કીધું તારા ભાઈને કે શું છે પ્રોબ્લેમ, તું મેં તારો હાથ પકડ્યો છે, તું ચિંતા કરમાં. મને કે એમસીએક્સની અંદર હું એક મોટી રકમ સાત આંકડાની હારી ગયો છું. તો મેં કીધું તે મારી અહીંયા વચન લીધું હતું અને મા બુટભવાની મને આમ કહેતા હતા કે બીજી વાર તું એમસીએક્સ નહીં રમ, તું ખોટું તે કેમ આ કર્યું? તો કે હવે તમે કયો હું મરી જાઉં કે હું કરું? મેં કીધું મરી જવું નથી, તું rajkot આવ અને જે કોઈ પણ લેણદાર છે એની હારે હું હારે આવીશ અને તને આમાંથી બચાવીશ. ત્યારબાદ એ વીસ દી લગી rajkot આવ્યો નહોતો. જે કાંઈ પણ કહું છું એના મારી પાસે પ્રૂફ છે અને પ્રૂફ તમારે લેવાની છૂટ છે, કોઈ પણ સ્ટેટમેન્ટ પ્રૂફ વગરનું નથી. આ પણ પ્રૂફ છે કે એ રોયો છે અને એનો અવાજ છે અને એ બોલે છે કે ધર્મેશભાઈ હું રમ્યો છું. ત્યારબાદ એ rajkot આવ્યો અને લેણદાર મારી અહીંયા બેઠો હતો, એટલે મારી અહીંયા વારંવાર આવતા હતા. મેં એને કીધું બે હાથ જોડીને કે તમે મારી અહીંયા આવો માં, એ rajkot આવશે એટલે હું તમારો ભેટો એને કરાવી દઈશ. એ કે વાંધો નહીં. ત્યારબાદ તેજસ વિનોદરાય આડેસરા વ્યક્તિ જે છે એ આવ્યો અને મેં એને કીધું કે હાલ આપણે જે શક્તિશાળી લેણદાર છે એની હારે તું બે, એટલે મારા શોરૂમે અને મારી દુકાને આવે નહીં. અને અમે કેવડાવાડીની આસપાસના એરિયામાં અમે એક મિટિંગ કરી. ત્રણ જણા હતા એમાં, એક લેણદાર, એક ધર્મેશભાઈ પારેખ અને એક આડેસરા તેજસ. અને એને લેણદારને કીધું કે આમાં ધર્મેશભાઈનો રોલ નથી, તમારી અહીંયા જવાય નહીં, રમ્યો છું હું રમ્યો છું, જૂનું પણ તમારી હારે હું રમતો, મિત્ર પણ તમારો હું હતો, આને તો મારો હાથ પકડ્યો છે, મારો બાપ છે ને મારો મોટો ભાઈ છે. એટલે લેણદારે કીધું કાંઈ વાંધો નહીં, ટાઈમ બોલ. કે હારેલી સાત આંકડાની રકમ ક્યારે દઈશ? એને કીધું એક મહિનો. એટલે કે ધર્મેશભાઈ એક મહિનો દીધો, જવાબદારી તમારી. મેં કીધું મારી જવાબદારી નથી, મારી જવાબદારી અહીંથી પૂરી થઈ છે કે હું રમ્યો નથી, તમે મારી અહીંયા આવ્યા એ મને દુઃખ છે, મારું પગથિયું ચડતા નહીં. એ કે વાંધો નહીં, અને અમે છૂટા પડ્યા. ત્યારબાદ એ લોકો તેજસને ફોન કરતા હતા વારંવાર. તેજસ શરૂઆતમાં જવાબ દેતો હતો, ત્યારબાદ તેજસે એના ફોન ઉપાડવાના બંધ કરી દીધા અને તેજસે વાત કરવાની બંધ કરી દીધી લેણદાર શક્તિસાર પાર્ટી હારે. એટલે એ લેણદાર શક્તિસાર પાર્ટી હતી એ મારી અહીંયા આવવા માંડી. મેં એને કીધું કે તમે મારી અહીંયા શું કામ આવો છો? તમારી બેઠક કરાવી દીધી અને શીખવાડ્યું કે આ હાયરો છે, હું હાયરો છું. ધર્મેશભાઈ કોઈ દી બોર્ડ જોયું નથી કે મોબાઈલ જોયો નથી. એને બચારાએ અઢાર અઢાર વીસ વીસ કલાક પચીસ વર્ષ ધંધો કર્યો. અત્યારે પણ મારી દુકાન સવારે દસ થી રાતના એક વાગ્યા લગી ચાલુ હોય છે. કોઈ પણને પૂછો, આ પિયુષભાઈ છે ને પૂછો, રાતના એક વાગ્યા લગી અમે મજૂરી કામ કરી છે. પણ એને ત્યારબાદ એને એમ કીધું, વળી એક દોઢ મહિના પછી આવ્યા કે તેજસને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો છે.
અને તેજસ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. તો મેં કીધું હવે હું શું કરું? તમે કહો તો હું દવા પી લઉં હવે આમાં, બાકી હું એક રૂપિયો દેવાનો નથી. એ કે તમે પૈસા દેવો, તમારે દેવા પડશે. હું આની પહેલા તમારા શોરૂમમાં આવ્યો હતો, મેં કીધું સો ટકા તમે આવ્યા હતા, પણ એ કઈ રીતે આવ્યા હતા કે તમે બાલાજી દર્શન કરવા આવ્યા અને તેજસે એમ કીધું કે આ વ્યક્તિ આવ્યા. એટલે મેં કીધું કોણ છે આ? એને એમ કીધું કે હું જૂનો આની હારે એમસીએક્સ રમતો અને અમારે ઘર જેવા સંબંધ છે એટલે ચા પીવા આવ્યા છે. તમે ચા પીવા આવ્યા હતા, મેં જવાબદારી નહોતી લીધી કે નથી મેં રમ્યો કે રમાડવા દીધું. મારા શોરૂમે સોદો થયો નથી, સોદો થયો છે એ rajkot ને ગુજરાતની બહાર થયો છે. તો આની અંદર મને ખોટી રીતે હેરાન ન કરતા, નકર જે કાંઈ પણ કાયદાકીય કાર્યવાહી થાય. તેજસ શરૂઆતમાં જવાબ દેતો હતો, ત્યારબાદ તેજસે એના ફોન ઉપાડવાના બંધ કરી દીધા અને તેજસે વાત કરવાની બંધ કરી દીધી લેણદાર શક્તિસાર પાર્ટી હારે. એટલે એ લેણદાર શક્તિસાર પાર્ટી હતી એ મારી અહીંયા આવવા માંડી. મેં એને કીધું કે તમે મારી અહીંયા શું કામ આવો છો? તમારી બેઠક કરાવી દીધી અને સ્વીકાર્યું કે આ હાયરો છે, હું હાયરો છું. ધર્મેશભાઈ કોઈ દી બોર્ડ જોયું નથી કે મોબાઈલ જોયો નથી. એને બચારાએ અઢાર અઢાર વીસ વીસ કલાક પચીસ વર્ષ ધંધો કર્યો. અત્યારે પણ મારી દુકાન સવારે દસ થી રાતના એક વાગ્યા લગી ચાલુ હોય છે. કોઈ પણને પૂછો, આ પિયુષભાઈ છે ને પૂછો, રાતના એક વાગ્યા લગી અમે મજૂરી કામ કરી છીએ. પણ એને ત્યારબાદ એને એમ કીધું, વળી એક દોઢ મહિના પછી આવ્યા કે તેજસને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો છે અને તેજસ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. તો મેં કીધું હવે હું શું કરું? તમે કહો તો હું દવા પી લઉં હવે આમાં, બાકી હું એક રૂપિયો દેવાનો નથી. એ કે તમે પૈસા દેવો, તમારે દેવા પડશે. હું આની પહેલા તમારા શોરૂમમાં આવ્યો હતો, મેં કીધું સો ટકા તમે આવ્યા હતા, પણ એ કઈ રીતે આવ્યા હતા કે તમે બાલાજી દર્શન કરવા આવ્યા અને તેજસે એમ કીધું કે આ વ્યક્તિ આવ્યા. એટલે મેં કીધું કોણ છે આ? એને એમ કીધું કે હું જૂનો આની હારે એમસીએક્સ રમતો અને અમારે ઘર જેવા સંબંધ છે એટલે ચા પીવા આવ્યા છે. તમે ચા પીવા આવ્યા હતા, મેં જવાબદારી નહોતી લીધી કે નથી મેં રમ્યો કે રમાડવા દીધું. મારા શોરૂમે સોદો થયો નથી, સોદો થયો છે એ rajkot ને ગુજરાતની બહાર થયો છે. તો આની અંદર મને ખોટી રીતે હેરાન ન કરતા, નકર જે કાંઈ પણ કાયદાકીય કાર્યવાહી થાય હું કરીશ. ત્યારબાદ અતિ પ્રેશર દેવામાં આવ્યું, મને માનસિક ટોર્ચર દેવામાં આવ્યો, મને ડિપ્રેશનમાં લેવામાં આવ્યો અને આ વાત rajkot સોની બજારમાં ફેલાઈ ગઈ. ફેલાઈ ગઈ એટલે મને એક ચિંતા હતી કે મારી ગુડવિલ, મારી આબરૂ સાત પેઢીની જે છે ગૌસેવક અને વૈષ્ણવ તરીકેની, મારા બાપ દાદાને કોઈ દી ડાઘ નથી લાગ્યો. ચા અને ફાંકી સિવાય અમે કોઈ દી ખાધું નથી કાંઈ કે કર્યું નથી આજ લગી. આ આ આ ડાઘનું દુઃખ હતું. પણ એ લેણદાર પાર્ટી વારંવાર મારી અહીંયા આવવા માંડ્યા અને મને એટલો બધો પ્રેશર દેવામાં આવ્યો અને ન છૂટકે આની અંદર મારી ગુડવિલ, મારી આબરૂ અને મારું પગથિયું ચડતા બંધ કરવા એ સાત આંકડાની રકમ મારે ભરવી પડી. અને અંતે તેજસ નામના ગુંડા અને હરામખોર હરામી માણસ હારે મારે પીછો છોડાવવો પડ્યો. અને ત્યારબાદ પંદર દી પછી આવ્યો rajkot અને મારા શોરૂમે આવ્યો, ધક્કા મારીને મેં એને કાઢી મૂક્યો. હવે એ વયો ગયો. ત્યારબાદ હિરેન અશ્વિનભાઈ આડેસરા જી આની જવાબદારીથી મારી અહીંયા હતો, એને મેં કાઢ્યો નહોતો, કેમ કે એ કારીગર હતો, હર મહિને કામ કરતો અને એ કમાતો અને એ મારી અહીંયા રાજી હતો. પણ ગયા ત્રીજા મહિના અગિયાર તારીખ સાડા બાર વાગે હિરેને મારા ભાઈને કીધું કે મારે અતુલભાઈને મળવું છે. એટલે મારા ભાઈએ કીધું કાંઈ મારે ધર્મેશભાઈને મળવું છે. હા એ કહી દઉં મારી ના ના એટલે પણ તમે સાંભળો, એ હું કહું જ છું, તમે બોલશો તો ડિસ્ટર્બ થશે આમાં, સમજ્યા? તમે પેલા સાંભળી લ્યો સત્ય, પણ તમારે લેવું એટલું લેજો, તમે બોલશો ને તો ડિસ્ટર્બ થાય. મોટા ભાઈ સાંભળો, નાનકડી વાત છે. હવે પછી હિરણ મારી અહીંયા આવે છે શોરૂમ, એને મને એમ કહે છે કે ધર્મેશભાઈ રોવા માંડ્યો. મેં કીધું શું થયું? મને કહે હું બિટકોઈન ઓનલાઈન રમ્યો, એમાં હું હારી ગયો છું એક મોટી રકમ. તો મેં કીધું હવે તું કઈ રીતે ભરીશ? તો એને મને કીધું કે તમારું સોનું જે મને કામ કરવા આપ્યું હતું એનો સ્ક્રેપના ઢાળ ત્રણ કટકે મેં વેચી અને વેચી નાખ્યું છે. એટલે મેં આને ફોન કર્યો અને તેજસ એમ કીધું કે હું આણંદ છું, બરોબર. એટલે ત્યારબાદ હિરેનભાઈ ટોટલી ડોક્યુમેન્ટ અને વિડીયો શૂટિંગ મને કે તમે ઉતારી લ્યો, મારા ચેક લઈ લ્યો, હું બિટકોઈન રમ્યું છું એના પ્રૂફ લઈ લ્યો મારા મોબાઈલમાંથી, ઈમેલમાંથી. મેં લઈ લીધા અને હિરેનને કીધું કે તું જા. બે દી પછી અશ્વિનભાઈ મારી આગળ આવ્યા, એના પપ્પા કે તમે એને રાખો, કામ કરાવીને તમારું હું હરાવી જશે. મેં કીધું ના, હવે મારે રાખવું નથી, કાલે સવારે બીજું મારું વેચી નાખે તો મારું મહેનતનું છે, મેં જવા દીધું. ત્યારબાદ ચાલીસ દિવસ પછી વિવેકભાઈ ભુવાનો ફોન આવ્યો. મેઇન પોઈન્ટ તમારે સાંભળવો તો એ સાંભળો. વિવેકભાઈ ભુવાનો ફોન આવ્યો કે કે મારા નાના ભાઈ ઉપર કે અમારું પણ આને સોનું લઈ લીધું છે, મારું અને મનોજ રાજપરાનું, તો તમારું લઈ લીધું છે? એટલે મારો ભાઈ ગયો તો હું નહોતો ગયો, કે હા અમારું લઈ લીધું. તો કે તમે મારા ઓફિસે તીર્થ ગોલ્ડે આવો. એટલે મારો ભાઈ તીર્થ ગોલ્ડે ગયો. મારા ભાઈ મને કીધું કે તમે આવો. મેં તો મને રસ નથી આ મેટરની અંદર, કાંઈ આવવાનું નથી અને કાંઈ થશે નહીં. મારો ભાઈ ગયો. એવી રીતે મારો ભાઈ બે વાર ગયો. ત્રીજી વાર હું ગયો હતો અને વિવેકભાઈએ મનોજભાઈ એમ કીધું કે આપણે કાચી એ ડિવિઝનમાં એફઆઈઆર કરી અને આપણે આની માટે કાયદેસર કાર્યવાહી કરી. અમે બધા ગયા ચારે જણા એ ડિવિઝને કાચી એફઆઈઆર કરી. ત્રણ દી પછી કોઈનો ફોન ન આવ્યો. ન આવ્યો એટલે મેં વિવેક ભુવને ફોન કર્યો કે કેમ ભાઈ શું થયું, ફોન નથી આવ્યો? તો મને કે અમારા બેનું સોનું તો અમે કઢાવી લીધું. તો મેં કીધું તમે મારી હારે સ્વાર્થ કર્યો, હું બધે હારે રાખ્યો, આની માહિતી મેં દીધી, તમારા કારખાને ચાર વાર આવ્યો, તમે મારું સોનું કેમ નથી કઢાવ્યું? તો કે તમારું સોનું નીકળી જશે. ત્યારબાદ ત્રણ દી પછી મારી અહીંયા હિરેન આવ્યો અને આવીને રોવા માંડ્યો કે ધર્મેશભાઈ તમારું સોનું હું દઈ દઈશ, ઓલા બેનું કઢાવી લીધું છે, પણ એને કયો કે મારા ડોક્યુમેન્ટ દઈ દે. એટલે મેં વિવેક ભુવને ફોન કર્યો કે તમે આના ડોક્યુમેન્ટ દઈ દો.
નાના માણસને હેરાન કરાય નહીં. અને બે દી પછી મને સીધો તેજસનો ફોન આવ્યો કે મારા કાકાએ લીંબડી ખાતે સુસાઇડ કર્યું છે ધર્મેશભાઈ, એના ચાર વેપારીના નામ લખ્યા છે, બરોબર, એમાં તમારું છે, પણ તમે ચિંતા કરતા નહીં, તમે નિર્દોષ છો, તમે સોનું કઢાવ્યું નથી, માનસિક ત્રાસ દીધો નથી, ભાઈ હું તમને બચાવી લઈશ. અને હું એ વચન લઉં છું કે હું વિવેક ભુવા અને મનોજ રાજપરાની હસ્તીને ફસ્તીમાં ફેરવી નાખીશ. મેં કીધું તારે જે કેવું હોય એને કે, મને કેમાં, કેમ કે બચાવવાનો એનો હોય કે જે હલવાઈ ગયો હોય. એટલે એને કીધું ભલે મોટા ભાઈ હું ફોન રાખું છું. ત્યારબાદ વોટ્સએપ ગ્રુપની અંદર એ અમને વધારે પડતો નેવું ટકા બોલાવે ને અને અમને માનસિક ત્રાસ અને અમારી ગુડવિલને આબરૂ ઉછાળવા માંડ્યો. અને ત્યારબાદ મને એને રેકી કરી અને હું rajkot આવ્યો અને મને રેકી કરીને મારા ઘર પાસેથી કંટ્રોલ રૂમમાં ફોન કરી અને એ ડિવિઝનના બારોટ સાહેબ પાસે મને જપ્ત કરાવ્યો અને મને એ ડિવિઝનથી લીંબડી પોલીસ સ્ટેશને વર્દીમાં લઈ ગયા અને અહીંયા મારે સોળ કલાક જેલમાં રહેવું પડ્યું. rajkotથી મને હાથકડી પહેરાવી આરોપીની ગોણે બરોબર લઈ ગયા અને અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા સીએમ સાહેબ તેથી લીંબડી હતા, એટલે અહીંયાના જે સાહેબ મેન હતા એ સાડા તને આવ્યા. સાડા તને આવીને એને એમ કીધું કે ધર્મેશભાઈ નિર્દોષ છે, એને આમાં ખોટી રીતે સંડોવવામાં આવ્યો છે, એને તમે જવા દો. મેં કીધું સાહેબ મારે જવું નથી, તમે હવે આની ક્રિમિનલ માઇન્ડ અને આના ક્રિમિનલ રેકોર્ડ અને ક્રિમિનલ સાત ફાઇલ બનાવી છે, એ ફાઇલ મારો છોકરો અને મારા બનાવીને લઈને આવશે, છ વાગે અહીંયાથી નીકળી ગયા છે, આવશે એ તમે લ્યો. સાડા ત્રણે સાહેબે મને સાંભળવાનો ચાલુ કર્યો, પોણા નવ લગી સાહેબે મને સાંભળ્યો અને સાહેબે એમ કીધું કે અમે જે દિશામાં જતા હતા એ દિશા ખોટી હતી ધર્મેશ, દિશા તો બેટા આ પ્રૂફ છે અને તમારી સાચી છે. આમાં મીડિયા પરિવાર બે હાથ જોઈને હું તમને પગે લાગુ છું, તમે સમાજના તમે બધું પહોંચાડવા વાળા છો, તો મારી માંગ એ છે કે આમાં જે અમારી હારે અન્યાય થયો છે, ખોટી સુસાઇડ not બનાવી અને અમને સંડોવવામાં આવ્યા છે, અમને જેલ કરાવી છે, આનો આપ ન્યાય કરો, પ્રજા પાસે આની સાચી વાત પૂછો અને જે સુસાઇડ થયું છે એનો નાર્કો ટેસ્ટ કરાવો અને એ સુસાઇડ પણ અમને શંકા છે કે ખોટી છે અને અમારી વાતે જે અત્યાચાર થયા છે, અમારી ગુડવિલ ઉપર જે દાગ લગાડ્યો છે, જે છાપામાં અને ન્યૂઝપેપરમાં આવ્યા છે, એ સત્યની આપ સાબિતી કરો અને જે લોકો ગુનેગાર હોય એને આપ સજા દેવડાવો અને જે બે ગુના હોય એને આપ આમાંથી છોડાવો અને સત્યની વિજય કરો, અસત્ય અસત્યનો હાર કરો અને ઈશ્વરની જીત કરો, કેમ કે સત્ય એ જ ઈશ્વર છે. બસ આના સિવાય મારી બીજી કોઈ માંગ નથી. મારા પરિવારને જે માનસિક ટોર્ચર એક એક મહિના લગી કોઈ ખાધું નથી, છોકરાઓ રોયા છે, એ તો મેં ભોગવી લીધું છે. ઝેરના ઘૂંટડા મહાદેવનો હું અંશ છું, મેં પીધા છે, પણ મને બચાવો બચાવો બચાવો, આવા નરાવ ધમીથી બચાવો. અને બીજી વાર rajkot સોની બજારની અંદર કોઈ આવો ક્રિમિનલ પેદા ન થાય અને પેદા થાય તો એના ટાટિયા ધ્રુજે તો મને ન્યાય દેવડાવો. આપ મીડિયા પરિવાર, ન્યૂઝ ચેનલ અને છાપા ને હું બે હાથ જોડી અને મા જગદંબાને સોગંદ ખાઈને મને બચાવો આમાંથી.